નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર એ પ્રશ્નો જોવાના છીએ જે આપણા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ વિદ્યુત સહાયક એક્ઝામમાં ઉપયોગી થાય. ત્યારબાદ વાયરમેન પરીક્ષામાં પણ આ પ્રશ્નો ઉપયોગી થવાના છે. એવા બધા પ્રશ્નો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો પછી એક પછી એક બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આ પ્રશ્નો GETCO, UGVCL, PGVCL, MGVCL, DGVCL એ દરેક કંપનીમાં ઉપયોગી થાય તેવા પ્રશ્નો છે, એટલે દરેક ધ્યાનથી જોઈ લેજો. તો પછી આજના આ પ્રશ્નો ચાલુ કરીએ. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે,
ઇન્ડસ્ટ્રીઝમાં સ્ક્વિરલ કેજ મોટર સૌથી વધારે શા માટે વપરાય છે? એ તે મજબૂત બાંધાની અને લાંબુ આયુષ્ય ધરાવે છે. બી તેનો મેન્ટેનન્સ ઓછું હોય છે અને સાધારણ ટોર્ક ધરાવે છે. સી તે અન્ય મોટરની સરખામણીમાં કિંમતમાં સસ્તી છે કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્યુઝ સર્કિટમાં કયા પ્રકારના ફોલ્ટ સામે રક્ષણ આપે છે? A open circuit fault, B open અને ઓવરલોડ ફોલ્ટ, સી ઓપન અને શોર્ટ સર્કિટ ફોલ્ટ કે પછી ડી શોર્ટ સર્કિટ અને ઓવરલોડ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી શોર્ટ સર્કિટ અને ઓવરલોડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વાયરિંગ એસેસરીઝ બનાવવાના મટીરિયલમાં કયો ગુણધર્મ હોવો જોઈએ? A ignitable material, B non ignitable material, C conductive material કે પછી ડી નોન મોલ્ડેબલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી નોન ઇગ્નિટેબલ મટીરિયલ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, 1 કુલમ ઇલેક્ટ્રિસિટીના જથ્થામાંથી છૂટા પડતા પદાર્થના જથ્થાને કયા ટર્મ દ્વારા દર્શાવવામાં આવે છે? એ ફેરાડેનો ઇલેક્ટ્રોલાઇસિસનો પ્રથમ નિયમ, બી ફેરાડેનો ઇલેક્ટ્રોલાઇસિસનો બીજો નિયમ, સી પદાર્થનો વિદ્યુત રાસાયણિક તુલ્યાંક કે પછી ડી વિદ્યુતનો જથ્થો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી પદાર્થનો વિદ્યુત રાસાયણિક તુલ્યાંક. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સાધારણ રીતે ઇન્ડસ્ટ્રીઝને કેટલા ફેઝનો સપ્લાય પૂરો પાડવામાં આવે છે? એ 1, બી 2, સી 3 કે પછી ડી 4. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી 3. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડાયરેક્ટ કરંટ સપ્લાયની ફ્રીક્વન્સી ખાલી જગ્યા હોય છે. એ 50, બી 60, સી 40 કે પછી ડી 0. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી 0.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કેપેસિટરમાં વપરાતું ડાયઇલેક્ટ્રિક મટીરિયલ ખાલી જગ્યા સ્થિતિમાં હોય છે. એ ઘન, બી પ્રવાહી, સી વાયુ કે પછી ડી આપેલ તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પરમેનન્ટ મેગ્નેટ બનાવવા માટે કયું મટીરિયલ વપરાય છે? A cobalt, B nickel, C tungsten કે પછી ડી આપેલ તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વર્ક કાર્ય એ એ મૂળભૂત રાશિ છે, બી સાધિત રાશિ છે, સી અપેક્ષિત રાશિ છે કે ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સાધિત રાશિ છે. મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, તાળા માર્યા વિનાના પ્રત્યેક સ્વિચ બોર્ડ જમીનથી કેટલી ઊંચાઈ ઉપર ફિટ કરવા જોઈએ? એ 1.25 સેમી, બી 1.3 મીટર, સી 2.50 સેમી કે પછી ડી 2.50 મીટર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 1.3 મીટર.
તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.